પણ કેસરીની સામે ક્યારેય બોલ્યા નથી. કહેવાય છે હનુમાનજી આવ્યા કિષ્કિંધા નગરીની અંદર, આસપાસના જંગલોમાંથી રાક્ષસો ભાગવા માંડ્યા કે પેલો હનુમાન છે ને એ ખાલી સામે જોવે ને ત્યાં તો આપણે સળગી જઈએ, એટલે ભાગો, હવે અહીંયા રહેવાય નહીં. હનુમાનજીના લીધે રાક્ષસો ભાગવા માંડ્યા. કેસરી રોકાયા. હનુમાનજીના પિતા થોડા દિવસ હનુમાનજીને સોંપીને જતા રહ્યા છે. વાલીને આનંદ થયો કે હનુમાન, તારા આવવાથી અમારા પ્રદેશમાં રાક્ષસો ભાગવા માંડ્યા છે, હવે તને હું સચિવ બનાવું છું, તને મંત્રી બનાવું છું. વાલીનો દીકરો અંગદ અને હનુમાનને ગાઢ મૈત્રી થઈ ગઈ. સરખી સરખી ઉંમરના બહુ બને એકબીજા, વાતો કરે, મજાક કરે, ફરે. અંગદે નકશો બનાવી દીધો કિષ્કિંધાનો કે આમાં જેવો નકશો હનુમાનજી બતાવો હું તમારી સાથે આવું, તમારી ગદા એટલે વાત પૂરી થઈ જાય. જે જે જગ્યાએ રાક્ષસો રહે ને ત્યાં આપણે પહોંચી જવાનું છે. એટલે અંગદ અને હનુમાનજી બને જાય અને રાક્ષસોનો નાશ કરે. પણ જ્યારે હનુમાનજી એકલા બેઠા હોય, રામની યાદ આવે, નેત્રો ભરાઈ જાય, શરીર પુલકિત થઈ જાય, એકલા પડી જાય. અંગદે જોયું કે હનુમાન ખબર નહીં એકલો એકલો બેસે, કઈ વિચારમાં ખોવાઈ જાય છે. એટલે અંગદ આજે મિત્ર છે ને, મજાક કરે છે કે હનુમાન તું કેમ એકલો કોઈકમાં ખોવાઈ જતો હોય એવું લાગે છે, કોઈમાં પ્રેમ થયો છે? કિષ્કિંધા નગરમાં કોઈ વાંદરી તો નથી જોઈ ગયો ને? એવી વાંદરી બંદરી કે તને જોઈ હોય, તું મોહિત થયો હોય અને તું એના પ્રેમમાં ખોવાઈ જા. હનુમાનજી ઊભા થઈ ગયા. હનુમાનજી મહારાજની ગદા હાથમાં આવી ગઈ કે આજ પછી મિત્રો હો તો ભલે હો, પણ આવી મજાક ક્યારે મારી કરીને તારી જીભને ખેંચી લઈશ. મને કોઈમાં પ્રેમ નથી અંગદ, તું મારો મિત્ર છો, મારા હૃદયની વાત કહો, હું તો રામને વરી ચૂક્યો છું. મારો પ્રાણ એ રામ છે, મારી જિંદગી, મારી પસંદગી, મારી બંદગી બધું મારા રામ છે. મારા દિલની પ્રત્યેક ધડકનમાં કેવલ રામનો નાદ છે. હું રામનો થઈ ચૂક્યો છું, હવે હું બીજા કોઈનો થઈ શકું જ નહીં, કારણ કે મને સંતોષ છે, જેનું શરણ લીધું, જે ચરણે હું ગયો એ રામ, આનાથી મોટું જગતમાં બીજું કોઈ નથી. પણ જે બોલ્યો ને એ આજે કોઈ સ્ત્રી વિશે આજ પછી મને કોઈ દી વાત નહીં કરી. બધી સ્ત્રીઓ આખા જગતની મારા માટે વંદનીય છે, હું એનો તિરસ્કાર નથી કરતો, પણ એ મારી માં છે, મારી બેન છે, મારી દીકરીઓ છે, એને પત્ની હું કોઈને ન બનાવી શકું. જ્યારે અયોધ્યા આવી ગયા રામ, પછી સીતાજીને રામ, જ્યારે સીતાજીના શયનખંડમાં રામ હોય ને, પ્રસિદ્ધ કથા છે, ત્યારે હનુમાનજીને જવા મળતું નહીં, એટલે હનુમાનજીને દૂર રહેવું પડે ને. કોઈને પૂછે છે કે એવું કેમ કે આપણે રામને બધી જગ્યાએ મળી શકી અને સીતાજીની પાસે હોય ત્યારે આપણે જવાય નહીં?